યાદ આવી ગયું બાપુ. ચોમાસું હાલે, વાવણીનો વારો આવ્યો, મને વાવણી શબ્દ આમાં હું તો મને યાદ આવતો જાય, અટકતો જાય ને બધું બંધ કરતો જાય, પાછું ચાલુ કરતું જાય, કારણ કે આમાં કંઈ નક્કી કરેલું ન હોય હું બોલે હું નહીં બોલું. ખેડૂતનો દીકરો વાવણી કરવા જાય, ઓયણી માથે મૂઠ માંડે, એ ગણે પરમેહર કરી અને ઓયણી માથે મૂઠ માંડે. અને મજાની વાત એ છે, દંતાળ જોડે ઓયણી માથે મૂઠ માંડે, મજાની વાત એ છે કે દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. દાતા દંતાળના હોય ને દાતા કહેવાય, ધન વાપરે ને એને દાતા કહેવાય. દાતા હોય ને મૂઠ મંડાય, પછી એમાં વાવેતર કરે ને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપવું જડે, બીજાને ઉઠલાવવા હોય ને જડામોડ કાઢવા હોય ને દાઢે વાવેતર થોડા હોય, દાતા એ જ વાવેતર હોય. હા હા ને એ વાવણી કરવા ગયો હોય, ઓયણીમાં મૂઠ માંડી હોય, દાંડો હરવો દાણો ચાહમાં જાય, માથે ઢેફું ઢરે, કંઈક આહારના વરસાદની પ્રાથડ ખમે, કંઈક ધરતીના તાપમાં બફાય, ભાદરવાની તડકી ખમે, દાંતેડે વઢાય, ખળાની મલકળ બળદને પગે કતડાય, હુંડલે વવલાય, હાવણી હમો નમો થાય, ઘંટીએ દળાય, હવાલે ચડાય, કાછડની માલિકર બાયુ નાથની કઈ મુઠ્ઠીયું ખાય, કંઈક થપાટો ખાય, ચૂલે ચડે, હેકાય, બફાય, રોટલો તૈયાર થાય, ભાણામાં પીરહાય અને પીરહાણા પછી એને ખાનારું ન મળે ને જેટલું દુઃખ થાય ને એટલા ભક્તિ માર્ગના સંતોને થાય કે આટલા આટલા સંકટ સહન કર્યા તો આ દુનિયા હાલી નહીં. માથડા કપાવ્યા અમે ઘંટીએ દળાણા, માથડા કપાવ્યા અમે ઘંટીએ દળાણા રે, તેદી અમે ચૂલે રે ચડાને પછી પીરવાણા રે, જમનારા કોઈ ઓ મળ્યા રે વેજી. અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે વે.
કોઈ વાતને સમજાવવા માટે થઈ અને દાખલો દેવો પડે. દાખલો દેવાય એટલે વાત એના મગજમાં ઠેરે. એક વખત પિત્તળને હોનાએ એટલું કીધું તું, તું કેટલું પીડું છો? પિત્તળ કે તો હું તને કહું છું, તારા તે જેટલું જ પીડું છું, ભેરું ભેળવી લે, તારું વજન વધી જાય, કોઈને ખબર પડવા નહીં દઉં, તારા જેટલું જ પીડું છું, ભેરું ભેળવી લે, તારા વજન વધી જાય. એટલે હોનાએ કીધું મારું વજન વધી જાય મારી ના નહીં, પણ મારું વલું ઘટી જાય, તે મારું કેરેટ ઘટી જાય, મારી વેલ્યુ ઘટી જાય, કે વજન વધારામાં વલા થોડા ઘટાડાય. સોજા સડે શરીરમાં, નદિકા લાગે અંગ આખા શરીરમાં હોજા સડે, જાડા લાગે, એના કરતાં પાતળા હોય નરવા હોય તો વાંધો શું છે કે હોજા સડાવીને જાડું થોડું લગાય. એમ પરંપરાને ખોઈ, અસ્મિતાને ખોઈ અને કદાચને ધનવાન ન થાય તો મેલોના મેલથી અમને વાલી અમારી ઝૂંપડી. મારી પરંપરાની તો છે સુરવીરતા, દાતારી. હા, નકર ઘણા ગામમાં પ્રોગ્રામ દેવા જાય ને, અટાણે તો બાપુ પ્રોગ્રામમાં સ્ટેજની, આ તો તમારું નામ સાંભળ્યું મજા આવી, ભલે ગંગાનો થાકડો રહ્યો પણ જાવું છે સંતવાણીમાં, વાં તન ધોઈ અહીં થોડુંક મન ધોઈ નાખી, બાકી હવે અમારું સ્ટેજ જે નીચે ઉતરતું જાય. હા હા હા, વાતની વાતમાં મારી નાખો, તોડી નાખો, કાપી નાખો. એક અમારે કલાકાર વાત કરતો હતો, વાત કરતો કરતો કે અંગ્રેજોના ભારતમાંથી મૂળિયા કાઢી ન નાખું તો ઝાંસીની રાણી નહીં. તો કોકે કીધું ન્યાતમાં મૂસી હાથ નાખ્યો, ઝાંસીની રાણીને ક્યાં મૂસ્યો હતી? તાય ચડી જાય, ગજબ તાય ચડી જાય. હા, અટાણે એવો સમય થઈ ગયો છે કે અમને કોઈ પ્રોગ્રામનું પૂછે ને એટલે ફોન કરી વગાડવાળા તો તમારે હર્ષુખ બાપુ લઈ આવે. પૂછી કે માઇક અમે ગોઠવી નહીં તમે તો કે ના બે બખલાના માઇક છે સર તે મેં ગોઠવી દઉં. પછી કઈ ભજન કલાકાર તો ફલાણા ને ફલાણા કલાકાર ફલાણા બાપુ ભજનમાં આવે છે, તમે એકલા આવજો. અટાણે જે સ્ટેજે ઉપાડા લીધા, રૂંબાડા લીધા, આવા નવા હરીખા રૂંબાડા પાંચ વર્ષ હાલ્યા ને તો બાપુ આપણે દેવાય તો ફોન કરીને પૂછવું છે સમજવા વાળા લઈ આવી તમે પાંચ પંદર ગોઠવી દે. પૂછવું પડશે, આ નહીં મળે. સમજદારી અને સજ્જનતા બે હાટે ને વેચાતા હો તો ધ્રોળત લેવા ધનપતિ, ક્યાંક નાણું ખર્ચે નટવરાય સમજદારી અને સજ્જનતા આ ન આવે, એ મૂળમાં હોવું જોઈએ.
ગાડીમાંથી ઉતરીએ ને ઘણી વખત ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ ગાડીમાંથી ઉતરીને એટલે જેને આયોજક હોય ને એ સીધે સીધો રામ રામ કરીને પૂરો ખંભે હાથ મૂકે, ખંભે હાથ મૂકીને મોઢું કાન પાસે લે આવે, પછી કે ગાયું હાટું છે હો, તાણ કરજો, ગાયું હાટું છે. એક ગામમાં એક વ્યક્તિ મને ત્રણ વખત કીધું, ગાડીમાંથી ઉતરો તો અહીં કીધું, જમતા હતા ત્યાં કીધું, ત્રીજી વખત તો સ્ટેજમાંથી બોલતો હતો ને તે મને કાનમાં આવીને કે મને કે તા ચડાવો જરાક, તા ચડાવો, ગાયું હાટું છે. પછી મારે માઇકમાં કહેવું પડ્યું, ગામમાં દાતારી હોય તો થાય, બાકી હું હેઠો ઉતરીને ખિસ્સા કાપવા થોડો જાઉં. ધર્મમાં તો હું જોઈએ ને, ધર્મમાં તો હું જોઈએ કે નહીં? મૂળમાં હોવી જોઈએ દાતારી, ખાનદાની મૂળમાં હોવી જોઈએ. હા, આપણે એમ કે સુરતનો હીરા ઘઉં છે, એ હીરા ગહે, પણ એમાં હીરો છે તો ગહે, બાકી લઈ જાય બખાલામાં જ પાણું, જિંદગી આખી ગહે તો હીરો થાય. મૂળમાં તો હું જોઈએ. એનો તમને દાખલો દઉં. તમને ડૉક્ટર એમ કે તમારે તાકાતવાન થવું હોય તમે જીમમાં જાઓ ને પછી હાકર ખાવ ને ઘી ખાવ ને કાજુ ખાવ ને બદામ ખાવ ને કસરત કરો ને તમે તાકાતવાન થાવ. આ હાંડડા નીકળો રાડા ખાય, આ ખૂટિયા ઉકળ્યા સાટતા હોય ઊભા હોય, છતાં પાદરમાં ઊભો હોય ને ગાડું લઈને નીકળી બે જણાને કેવું પડે કે એ બે જણા લાકડીઓ લઈને ઉતરજો, એટલે ઊભો. અનુભવ છે ને બધાને. આ બળ આવ્યું ક્યાંથી? આ તાકાત આવી ક્યાંથી? એ એના જીન્સમાં છે, એના લોહીમાં છે. રાડું ખાય તો રાડું બળ બની જાય, ઉકળ્યો ખાય તો ઉકળ્યો બળ બની જાય. નકર એને તમે કદી કપાય છે ને ગુણ્યું નાખ્યું? એ એના લોહીમાં છે. એ એ હુકલ રાડા ખાય તો બળ બની જાય, ઉકળ્યો ખાય તો બળ બની જાય. એમ જેના જીન્સમાં હોય, જેના ડીએનએમાં હોય, જેના લોહીમાં હોય દાતારી, સુરવીરતા, એ ભક્તિ, હે? અને એ વૈદ્ય ખૂટી કાયમી માટે ચામુંડાના દર્શન કરવા જાતો હોય ને રાણાનો જમણો હાથ ને રાણાના જેટલા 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 હાથ મેર દાયરાના એને જો ભાંગી નાખવામાં આવે તો રાણો નિર્બળ થાય એવા કોઈ વિચારથી દુશ્મનો હોકરામાં હતાણા હોય. અને એ રાતે ચામુંડા સપને આવીને કે વૈદ્ય આ દર્શન કરવા આવતો નહીં, આ તું મનોમન ભક્તિ કરી લેજે. અને એમ કહેતો હોય કે એનું પ્રમાણ શું? સત્ય છે કે સપનું છે? એનું પ્રમાણ શું? મારું મન તો મન નથી બીવડાવતું ને, પ્રમાણ શું? અને તેથી પ્રમાણ ભગવતી દેતી હોય કે જાય એક દીવો બળતો હોય છે, એક શ્રીફળ હશે, એક ચુંદડી હશે, એક એક કંકુ હશે, અને ત્યાં પૂજા કરીને આવતો રહી જાય. એ જે જગ્યાએ પૂજા કર્યું આ નવી ચામુંડી, આ નવી ચામુંડી ધરતી ઉપર.
આજે ભગવતીના પ્રણામ પ્રમાણ હા એ ચામુંડા એ ધરતી ઉપર આ આ આ માલિકો હોવું જોઈએ. એ સુરવીરતા, એ દાતારી, એ એ ભક્તિ એ અંદર હોય એટલે આ દાખલા દેવા પડે. એટલે ભગત બાપુએ સ્વાર્થ કેટલો છે, સ્વાર્થ આવ્યા પછી માણસ કેટલો હટી જાય છે. ભક્તિની જ્ઞાનની બધી વાતો થાય પણ એ ટાણું ન આવ્યું હોય તે સ્વાર્થ આવે ને ને એનો દાખલો આવ્યો ભગત બાપુ. હવે સાંભળજો શું દાખલો દીધો કવિ કાગે કે આ સ્વાર્થ કેવો છે. ભગત બાપુ કહે છે, બીજ વાવી અને ફળતણી આસથી પ્રેમથી વૃક્ષને પાય પાણી, મધુર ફળ તે હના ખૂબ ખાધા પસે છાંયડી માગણી મોજ માણી. એના વરસ કાંઈક વીતતા ગયા, ઝાડ જૂનું થયું, ફળ મીઠા ગઈ ઓળખાણી. તેથી કરવતે કાપ્યું કાંઈક કટકા કર્યા, ઓલા આગલા ગુણ બધા ધૂળ ધાણી. એને કરવતે કાપ્યું કાંઈક કટકા કર્યા, એના આગલા ગુણ બધા ધૂળ ધાણી. એ ભલા માણા તારી ત્રણ પેઢી ત્યાં ફળ દઉં કે વાત સાચી, પણ હવે ફળ દેતું બંધ થઈ ગયું. આ તો દુનિયા છે.